Gujarat News Analysisના વિશેષ અહેવાલમાં ગામડું બોલે છે તેમાં આપ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે અમે જામનગર જિલ્લાના સમૃદ્ધ ગામ જાંબુડાની વિશેષ મુલાકાત કરાવીશું. જ્યારે વાત કરીએ સમૃદ્ધ ગામની, તો જાંબુડામાં નલ સે જળ યોજના અંતર્ગત ઘરે ઘરે પીવાના પાણીના નળ જોવા મળે છે, જ્યાં આજની ગૃહિણીઓને કૂવો અને તળાવમાં પાણી ભરવું તે ભૂતકાળ બની ચૂક્યું છે. ગામમાં વધુ બોર જોવા મળે છે અને આજે પાણીની ટાંકીઓ જોવા મળે છે. ગામના રોડ રસ્તા પણ એટલા જ સારા જોવા મળે છે, જેમાં દરેક શેરીઓમાં આરસીસી છે. જાંબુડા ગામથી જામનગરમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ માટે ગામમાં સિટી બસની પણ સુવિધા છે, જેથી ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આવવા જવા માટે તકલીફ ન પડે. ગ્રામ્ય શાળાની વાત કરીએ તો હાલ ગામમાં શાળા સુંદર રીતે આયોજનબદ્ધ ચાલે છે, જેથી ગામના વિદ્યાર્થીઓને એક આદર્શ, સ્વચ્છ અને સુશોભિત શાળા મળી શકે છે. 3000થી 3200થી વધુ વસ્તી ધરાવતા આ ગામમાં બીજી વધુ સુવિધાની જો વાત કરીએ તો જાંબુડા ગામમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર પણ આવેલું છે, જેનો લાભ સમગ્ર ગ્રામજનો અને આજુબાજુ ગામને 24 કલાક મળી રહે છે. અને સંપની વાત કરીએ તો ગામમાં દરેક જ્ઞાતિના સમુદાયો રહે છે, પણ જ્યારે ગામના વિકાસની વાત આવે ત્યારે દરેક ગ્રામજન વિકાસની વાતને પ્રાધાન્ય આપે છે. જાંબુડા ગામમાં ગઢવી સમાજ પણ વિપુલ પ્રમાણમાં રહે છે, જેનો ભવ્ય ઇતિહાસ જામનગર સ્ટેટ સાથે જોડાયેલો છે. જાંબુડા ગામમાં કામઈમાં દ્વારા જામનગરના રાજાને શ્રાપ આપવામાં આવ્યો હતો, જેની લોકવાર્તા સમગ્ર ગુજરાતમાં ખૂબ પ્રચલિત છે. તેની સાથે જ 3000થી 3200ની વસ્તી ધરાવતા આ ગામમાં લાઇબ્રેરી જેવી અદ્યતન સુવિધા પણ જોવા મળે છે. ગામ શિક્ષિત હોવાની સાથે હળીમળીને સાથે રહેવાની ઉત્સુકતા વધુ જોવા મળે છે. જામનગરથી 15થી 20 કિલોમીટરના અંતરે આ ગામ આવેલ હોવાથી જામનગરમાં રોજગારી માટે સહેલાઈથી જઈ શકાય છે.
આપનું સ્વાગત છે. જાંબુડા ગામના નવા સરપંચ તરીકે આપ ચૂંટાઈને આવ્યા છો બેન. આપ જાંબુડા ગામને કેવું જોવા માંગો છો?
હું જાંબુડા ગામને એકદમ સરસ ગામ જોવા માંગુ છું, આદર્શ ગામ જોવા માંગુ છું. મારું ગામ આદર્શ છે, સરસ છે અને રોડ રસ્તાની સગવડ સારી છે, ગટરની સગવડ સારી છે. મારા ગામમાં હોસ્પિટલ છે, મારા ગામમાં સરકારી માધ્યમિક શાળા છે અને મારા ગામમાં સરકારી દવાખાનું છે. અને તેમ છતાંય જે બાકી રહેલા કામ હોય ને એ પૂરી નિષ્ઠાથી આ 5 વર્ષની અંદર મારી ફરજ હું બજાવવા માંગુ છું. અને આદર્શ ગામ બનાવવા માટે મને ખૂબ સરસ શોખ છે મારો, મારું ગામ આદર્શ બને એ માટે હું તૈયાર છું.
બેન, જામનગરથી ખૂબ નજીક આવેલું આ જાંબુડા ગામ, તમને નજીક હોવાનો શું શું ફાયદો મળી રહ્યો છે?
અમને નજીક હોવાનો એ ફાયદો મળી રહે છે કે અમારા માણસોને, ગામના માણસોને જામનગર ધંધા માટે કે છોકરાઓને ભણતર માટે જામનગર જવાની વ્યવસ્થા બસની, સરકારી બસની ખૂબ સગવડ સારી મળી રહે છે.
અમારા ગામમાં બધી જ્ઞાતિ રહી છીએ અમે, મિલી જુલીને રહી છીએ અમે, કોઈ કોમવાદ નથી અમારે અને બધા શાંતિથી અમે રહી છીએ. અમારા ગામમાં બધી સુવિધા છે અને ગામમાં સિટી બસો આવે છે, વિદ્યાર્થીઓને જવા માટે બરોબર છે. પાણીની 24 કલાક સુવિધા સારી છે અમારે અને લાઇટની સુવિધા પણ અમારે સારી છે, 24 કલાક લાઇટ બી છે અમારે.
અમારા ગામમાં બધી સુવિધા છે, રોડ છે, દવાખાનું છે, લાઇટ છે, પાણીની સગવડ છે અને હાઈસ્કૂલની સગવડ છે બધી.
ગામમાં એક હોસ્પિટલ હતું, પણ છતાં બીજું હોસ્પિટલ બન્યું છે એ મોટું અને હોસ્પિટલની 24 કલાક સુવિધા બધાને સારી રીતના મળી શકે છે ગામમાં.